બીડી મોતની સીડી જેવા વિવિધ સૂત્રોચ્ચારની સાથે છોટાઉદેપુર જિલ્લાના કરાલી પોલીસ સ્ટેશન દ્વારા આંતરરાષ્ટ્રીય ડ્રગ્સ વિરોધી સપ્તાહના ભાગરૂપે વ્યસન મુક્તિ જનજાગૃતિ રેલી કાઢવામાં આવી. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો LOK DARPAN news network, ગુજરાતનો પોતાનો અવાજ. આંતરરાષ્ટ્રીય ડ્રગ વિરોધ દિવસ વિશ્વભરમાં તારીખ 26મી જૂનના રોજ મનાવવામાં આવે છે, પરંતુ જનમાનસમાં જાગૃતિ આવે એવા ઉમદા હેતુને લઈ અને છોટાઉદેપુર પોલીસ દ્વારા તારીખ 12મી જૂનથી તારીખ 26મી જૂન સુધી જનજાગૃતિના કાર્યક્રમોનું આયોજન છોટાઉદેપુર જિલ્લાના વિવિધ ભાગોમાં કરવામાં આવ્યું છે. જેના ભાગ સ્વરૂપે જેતપુર પાવીના કલારાણી પોલીસ દળ વિભાગમાં કલારાણી ગામ ખાતે પોલીસ કર્મચારીઓ, એનસીસી કેડેટ સહિત વિદ્યાર્થીઓએ એક થઈ અને ડ્રગ્સ સામે લડત લડવા માટે અને જાગૃતિ ફેલાવવા માટે રેલી કાઢી અને શપથ લેવામાં આવ્યા હતા. આજના મોબાઈલ યુગમાં સાયબર ક્રાઇમ, ડ્રગ્સ સહિતના દૂષણો સમાજમાં વધતા જાય છે. વિશ્વનો સૌથી વધુ યુવા આબાદીવાળા દેશમાં યુવાધન ડ્રગ્સના રવાડે ના ચડે એ માટે શાળા, કોલેજોમાં જનજાગૃતિના કાર્યક્રમો યોજવાની સાથે પોલીસ વિભાગ તરફથી પણ વિવિધ પ્રયાસો કરવામાં આવી રહ્યા છે અને આ માટે લોકજાગૃતિના કાર્યક્રમો, રેલીઓ અને ડ્રગ્સથી થતી બીમારીઓ, મુશ્કેલીઓ અંગેની સમજ આપતા કાર્યક્રમો પણ પોલીસ વિભાગ દ્વારા અવારનવાર કરવામાં આવતા હોય છે. આ વિષયને અંતર્ગત વિશેષ સમજણ આપતા કરાલી પોલીસ મથકના in charge police inspector DK Pandya સાહેબે જણાવ્યું હતું કે આજની તારીખમાં ડ્રગ્સ એ સમાજમાં ખૂબ મોટું દૂષણ છે. સમાજ અને વ્યક્તિ માટે તેના વિરુદ્ધમાં તમામ નાગરિકોએ જાગૃત થવાની જરૂર છે, જેથી આવા દૂષણ સામે આ વિસ્તારના લોકોમાં જાગૃતિ આવે અને આ બધીથી બચીને રહી શકાય એ માટે આ રેલીનું આયોજન કરવામાં આવ્યું છે. વ્યસન મુક્તિ માટેની આ જનજાગૃતિ રેલીમાં શાંતિલાલ ગોરધનલાલ પટેલ શાળાના બાળકો, શિક્ષકગણ સહિત કરાલી પોલીસ સ્ટેશનનો સ્ટાફ હાજર રહ્યો હતો. Bureau report Sanjaysinh Rana, LOK DARPAN news network, Chhota Udepur.
આજે છોડો નશો દાન જેવા છે. આજે છોડો.